નમસ્કાર ખેડૂત મિત્રો, Today Gujarat યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બાર મે બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો એના વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતમાં સાત દિવસ હવામાન અંગેની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં સાત દિવસ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદની શક્યતા રહેલી છે. આ સાથે એમ પણ જણાવ્યું છે કે ગુજરાતની ત્રણ બાજુ ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેની અસર ગુજરાતના હવામાન પર પણ થવાની છે. ગુજરાતમાં આજથી પંદરમી તારીખ સુધી ઠંડા પવનો ફૂંકાઈ શકે છે. આ સાથે તેરમી તારીખ માટે હવામાન વિભાગે આપેલી માહિતીમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, આ સાથે ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ચૌદમી તારીખ એટલે કે મંગળવારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, અમદાવાદ, આણંદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, ભરૂચ અને સુરતમાં વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં વરસાદની શક્યતા નથી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં દક્ષિણ અને મધ્યના ભાગ ઉપરાંત સૌરાષ્ટ્ર માટે પણ આગાહી કરવામાં આવી છે. બે દિવસ બાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ઉપરાંત વરસાદ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની પણ આગાહી કરવામાં આવી છે. આ સાથે જ અમદાવાદના હવામાનમાં પણ ફેરફાર જોવા મળશે. ખાસ કરીને ચૌદમી તારીખે શહેરમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સંભાવના છે, જ્યારે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથ ગાજવીજ સાથે સામાન્ય વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.